સીતારામ ઝેરોક્ષ કરીને છે અને ગોપની હસ્તી એવું નામ છે યુટ્યુબ ચેનલનું. ભાઈને Call કરવાનો છે Sk ભાઈને, અને
જ્યારે સબસ્ક્રાઈબર વધારે આવ્યા હતા.
Okay okay okay, ready ready મારા ભાઈ. તમે સ્ક્રીનશોટ પાડી નાખતા ઈ.
ઓળખાણ પડી? હા બસ ઈ કોર્ટના લગતા તમામ કામ આપણે કરીએ.
બરોબર
લગ્ન કરાવવા, લગ્ન, લવ મેરેજ, બધું કરીએ આપણે.
પથારો કર્યો છે, આ બધો એનો જ પથારો છે. ભાઈ તમે થાકતા નથી?
નહીં,
કામ જ એવું છે ક્યાં?
કામ જ કરવાનું.
સિટીમાં કરી તો
સિટીમાં કરી દે પણ હાલે નહીં ને આપણે કપડું અહીંયા.
એક કટકો તો મંગાવી ગયો.
કટકો નો ગાંહડી મગાવી પડે.
ગાડી.
આખી ગાંહડી તો મગાવી દે.
કેમ છે યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં હશે અને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણા, રાધે રાધે. તો ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે વાગી રહ્યા છે ત્રણ વાગી રહ્યા છે અને આપણે જવાનું છે પીકેની શોપ ઉપર. Pk છે આપણો ભાઈબંધ છે કોલેજનો જ, શોર્ટ નેમ છે Pk, આમ તો પૂરું નામ છે, બાકી હું તમને પછી ત્યાં જઈને કહું. તો કોલેજનો ભાઈબંધ છે અને આપણે ત્યાં જવાનું છે. ભાઈ ઓફિસ વર્ક કરે છે, કઈ રીતનું વર્ક કરે છે અને કોણ છે ભાઈ, બધું તમને ડિટેલિંગમાં ત્યાં જઈને કહું અને ભાઈને પણ મળાવી દઉં તમારે હારે. તો કાંઈ નહીં સારું, બ્લોગમાં બનાવી રહેજો એન્ડ સુધી. ચાલો હવે ત્યાં જઈએ, ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા હતા પીકેની શોપ ઉપર. ત્યાં ભેગા નથી પણ આ ભાઈબંધ જો આને તો મળ્યા છે આપણે વિશાલભાઈ. આવતા આજે પેલા બ્લોગ મૂક્યો ને એમાં તમે જોયા જ છે, પણ Pk ને જોયા. હવે આની ઉતાવળ છે તો ફટાફટ પેલા Pk ને શોપ ઉપર જઈએ. ભાઈ તું આવો ને ત્યાં, પેલો ગૌતમ ક્યાં ગયો? હાલો તો એ ગૌતમ હજી આવે છે અને આ ભાઈ આવે છે, તો હાલો ફટાફટ પેલા નીકળીએ. મિત્રો ફાઇનલી આપણે પહોંચી જાય છે પીકેની શોપ પર. જો બાપા સીતારામ ઝેરોક્ષ કરીને છે અને ભાઈ આવું ઓફિસ વર્ક કરે છે, ઝેરોક્ષની દુકાન છે. હવે પેલા અંદર જઈએ અને ભાઈને મળીએ પેલા. શું છે પ્રણવ ભાઈ? જો કામમાં લાગે છે, કામમાં છે હમણાં, હેરાન નથી કરવા ભાઈને ખોટા. ઘડીક જઈએ આપણે નિરાંતે, કામ બામ બતાવી લઈએ, પછી વાતચીત કરીએ થોડી. બાકી વિશાલને ગૌતમને મળ્યા હતા. વિશાલ કંઈક આપણી માટે કંઈક ઠંડુ ને એવું બધું લેવા ગયો છે. આવે એટલે શું લાવે જમવા માટે કે પીવા માટે લાવે એટલે જોઈએ. બાકી ઘડીક બે હાલો, ભાઈને કામ પતાવી દઈએ પેલા, પછી મળીએ નિરાંતે. મિત્રો આ પ્રણવભાઈનું જો કામ પતી ગયું છે, અને તમે યુટ્યુબ જો વધારે પડતું જોતા હશે ને તો, અને વધારે ને વધારે બ્લોગ જોતા હોય છે ને, તો અમારા જે ગામડા વિસ્તાર છે મહુવા, ગુજરાત, ગોપનાથ, વડોદરા, એમ ગોપનાથનો એક ભાઈ છે, તો કે ઘણા બધા યુટ્યુબર છે, તો ગોપનાથનો એક ભાઈ છે Sk બ્લોગ કરીને છે, ખબર હોય તો ગોપ નહીં, સોરી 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 Sk નામ છે એનું, શોર્ટમાં નામ છે, બાકી યુટ્યુબ હા Sunil Karathiya નામ છે.
ગોપની હસ્તી, ગોપની Sunil Karathiya નામ છે.
આ ભાઈને ડિટેલિંગ બહુ ખબર છે, મને નથી ખબર, હું બ્લોગ જોઉં છું, પોતે સબસ્ક્રાઈબર પણ છું, પણ ગોપની હસ્તી એવું નામ છે યુટ્યુબ ચેનલનું. અને હવે એ ભાઈને Call કરીએ, જો કે આજે તો એ નીકળવાના છે, ધમુભાઈ અરે ટ્રીપ પ્લાન છે. કાલે હું રાતે બ્લોગ જોતો હતો ત્યારે કંઈક એવું હતું, તો કદાચ આલે આજે કા પછી કાલે નીકળવાના છે એવું કંઈક છે. તો ભાઈને Call કરવાનો છે Sk ભાઈને, અને વાત કરીએ, ઉપાડે તો કદાચ.
ઉપાડે તો
હવે તો બહુ મોટી તોપ થઈ ગઈ, સેલિબ્રિટી થઈ ગઈ, એટલે કદાચ ઉપાડે નહીં, પણ Call કરીએ.
હેલો, કેમ છે ભાઈ, મજામાં?
હા બોલો. મજા મજા.
ઓળખાણ પડે કે?
નંબર છે પ્રણવ જેવું કઈ છે ને?
હા હા, મેં કીધું આ ભાઈને ફોન કરી, હમણાંથી કેદુનો ફોન નથી કર્યો.
અરે ક્યાંથી આવો?
ના ના, જાત્રાથી.
બરાબર છે.
યાર ઓળખાણ પડે કે ઓલા હર્ષનો ભાઈ,
હા Harsh.
હર્ષ Karathiya, તમારા જયારે સબસ્ક્રાઈબર વધારે આવ્યા હતા,
Okay okay okay, ready ready મારા ભાઈ. તમે સ્ક્રીનશોટ પાડી નાખતા ઈ?
ઓળખાણ પડે? હા બસ ઈ.
ઓકે ઓકે મારા ભાઈ, બોલો.
મેં કીધું ભાઈને ફોન કરીએ હમણાં. આ ભાઈનો મેં હમણાં તમારો એક રીલ્સ જોઈ, મેં કીધું આ બધું ના ના એ તો બરોબર છે, મેં કીધું તોય ભાઈને ફોન તો કરીએ, પૂછીએ કેમ થયું હવે.
હું તમને નિરાંતે કરું ભાઈ, વરસાદ બહુ છે ને, ડ્રાઇવિંગ કરું છું.
એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં, હાલો ને પછી નિરાતે કરીએ. તો એક અમારા ભાઈ છે ને તમારી હારે વાત કરવી હતી.
પણ તમને કરાવવાનું બહુ વરસાદ છે, સ્ટોરી જોઈ લેજો ભાઈ.
ના કાંઈ વાંધો નહીં, હાલ રેડી વાત કરી.
તો થોડીક વાત મારે વાત કરવાની હતી, અમુક થોડુંક આમ હા યુટ્યુબ માટેનું હતું, થોડીક વાત કરવાની હતી, પણ હવે એ ભાઈ કામમાં છે અને વરસાદ છે એવું બધું છે, એટલે એ બ્લોગ આમ ટ્રીપમાં નીકળ્યા ને ધમુભાઈને, એટલે કદાચ ત્યાં વરસાદ હોય.
ના વરસાદ શરૂ છે? ના શરૂ વરસાદે છે. સ્ટોરી જોઈ લેજો કીધું એટલે સ્ટોરી જોઈ લેજો.
હા હા સ્ટોરી જોઈ લેજો. તો વરસાદ છે ને એવું ભાઈ કીધું, મારે વાત કરી, થોડુંક કામ હતું ભાઈનું, પણ હવે એ કામમાં છે તો આપણે ખોટા હેરાન કરાય નહીં આપણે એને.
ડ્રાય કરે છે.
બાકી કાંઈ નહીં, હવે પછી નિરાતે ક્યારેક વાત કરશું. ભાઈ પહેલા નંબર લઈ લેશે એટલે ડાયરેક્ટ આપણે વાત કરી લેશે. બાકી કાંઈ નહીં. જો આ વિશાલભાઈ આવી ગયા છે બદામ શેક લઈને, ઠંડુ ઠંડુ, ગરમીમાં ઠંડુ કરવું છે વિશાલભાઈ.
હા લાલ ફટાકડીમાં
તો જો આપણે વાત કરી હતી પ્રણવભાઈ, પ્રણવભાઈનું થોડુંક ઇન્ટ્રોડક્શન લઈ લે. પ્રણવભાઈ બે મિનિટ આ બાજુ જોવો ને,
કામ શરૂ છે, દાદા વાટે બેઠા છે, મને વેબસાઇટ હાલતી નથી.
એવું છે હજી કામ છે, કાંઈ વાંધો નહીં. પ્રણવભાઈની કામ શરૂ છે અને વિશાલભાઈ જો બદામ શેક ભરે છે, કસ્ટમર જો ચાલુ ને ચાલુ છે.
હા બદામ શેક છે, તમારે પીવો હોય?
તો ચાલો બદામ શેક પી લઈએ. વિશાલભાઈ ભરો ભરો હવે ફટાફટ.
વિશાલભાઈ બદામ શેક લઈને આવ્યો છે તો ઠપકારી લઈ. મિત્રો જો બદામ શેક તો આપણે પૂર્ણ કરી નાખ્યું છે, એટલે ફિનિશ કરી નાખ્યું છે. ફૂલ ગુજરાતી આવી ગયો. અને જો આ પ્રણવભાઈ પીવે છે એટલે એ ભાઈને પેલા નિરાતે પી લેવા દઈએ. અને આ ભાઈ જો એ રીતે આરામ કરવા બેસી ગયા. હવે ક્યારના રખડે છે, હું તો હમણાં આવ્યો છું, એ પેલા સવારના છે લગભગ બધા. તો આપણે કીધું હતું Pk ભાઈ, ઉર્ફ નામ છે, શોર્ટ નામ છે Pk ભાઈ, અને Pk ભાઈ છે એટલે પૂરું નામ છે પ્રણવ Karathiya, એટલે Karathiya.
કળથિયા,
હા, મારે થોડીક બોલવામાં મિસ્ટેક થઈ છે, તું જ બોલી ચાલ.
પ્રણવ કળથિયા.
હા, ભાઈનું નામ છે શોર્ટમાં Pk કહીએ અમે, અને મારા કોલેજનો છે, આપણો ભાઈબંધ છે. તો મેં કીધું કે આપણે જાણશું ને જઈને કે કેવી રીતનું કામ કરે છે ને ભાઈને એવું બધું કેવું છે, તો ભાઈને જ પૂછી લઈએ આપણે. ભાઈ, આપણે કેવી રીતનું કામ હોય છે?
આપણે અહીંયા ઝેરોક્સ, આપણે ઝેરોક્સ નું હોય, પછી દસ્તાવેજ છે, બિન ખેતી છે, કોર્ટના લગતા તમામ કામ આપણે કરીએ.
બરોબર.
લગ્ન કરાવવા, લગ્ન, લવ મેરેજ છે, બધું કરીએ આપણે.
એટલે ભાઈ આ ખેતીના દસ્તાવેજ સુધીના અને બધી જે કાંઈ વસ્તુની ઝેરોક્ષ કરાવે, લેમિનેશન, પ્રિન્ટેડ બધું કરે છે. અને જો કદાચ તમારે ઓલું હોય, ઇસ્યુ હોય ને લગ્ન કરવાનું તો એ ભાઈ પણ આ વિધિ સહિત, એટલે જે સરકારી દસ્તાવેજ હોય ને એ પ્રમાણે બધું વિધિ કરી નાખશે. એવું બધું આ ભાઈનું કામ છે. અને આવી કઈ કોપી છે
આપણી બે ત્રણ બ્રાન્ચ છે, એક વડલી કોર્ટની સામે છે અને એક જેસર મામલતદાર કચેરી છે.
ત્રણ બ્રાન્ચ. હા, બે ઈ ને આ ત્રીજી આ આવડે છે, આપણે ઊભા છે ને અત્યારે એવડી. તો કાંઈ નહીં, જો કાંઈ કામ ભાઈને લગતું કામ હોય તો તમે આવી શકો છો આ શોપમાં.
સીતારામ ઝેરોક્સ,
હા, સીતારામ જો એડ્રેસ પૂછી લે. હાલો એડ્રેસ ભાઈ.
સીતારામ ઝેરોક્સ, ગાંધીબાગ કોર્ટની પાસે.
હા, ગાંધીબાગ જે સર્કલ છે ને એને એક બાજુમાં એક ગાંઠિયાવાળા ભાઈ છે આ બાજુમાં, એની બાજુમાં જ છે, સાવ નજીકમાં જ છે, સીતારામ ઝેરોક્ષ કરીને છે. તો ક્યારેક મહુવા આવો અને આને જે દુકાને લગતું કામ હોય ને તો ભાઈને મળજો અને આપણું નામ આપી દેજો તો કંઈક ડિસ્કાઉન્ટ પણ મળી જાય છે. તો બસ ભાઈનું આવું કામ છે. સારું ચલો હવે આ ભાઈને જો આરામ કરે છે ને કંઈક કપડાં ને એવું લેવા જવાનું છે, કાપડ લેવા જવાના છે, એટલે એવું બધું છે. તો એ ભાઈ હારે જઈએ, થોડીક એ ભાઈની ખરીદી કરી નાખીએ અને આપણે બના રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ ભાઈ માટે થોડી ખરીદી કરવા, તો બના રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો જો લેવા જવાનું હતું કાપડ, પેલા ભાઈને આ દુકાન દેખાણી છે. આયા જવાનું છે કે આયા જવાનું છે? ભાઈને દુકાન દેખાણી છે અને થોડુંક કપડાની ખરીદી કરવાની છે. છે કે કોઈ મિત્રો દુકાને કપડાં લેવા આવ્યા ને દુકાનમાં જ કોઈ નથી. ભાઈ આમ ગયા છે ગોતવા, આવે પછી જઈએ. હા જો ને ભાઈ છે તો ખરી અંદર.
તે તો ખરા હું
ભાઈ માટે કપડાં લેવા આવ્યા છે ને દુકાનમાં જઈએ છે. ભાઈ અંદર ગળીને જોયા આવ્યા તોય છતાં કહે કે દુકાન અંદર કોઈ નથી. કે આ બધું લાઇટ ને ઓફ હતી ને એટલે એવું લાગ્યું. મિત્રો જો ભાઈ એટલો બધો સ્ટોક બહાર કાઢી દીધો છે. ભાઈને પસંદ તો નથી આવતો પણ ફાઇનલી એ ભાઈ કીધું એટલે આમાંથી એક શર્ટ આવડો બહાર કાઢ્યો છે અને એક બે જોવે છે. જોવે એ ભાઈને હવે કઈ રીતનું માઇન્ડમાં બેસ ને એ પ્રમાણે એ લઈ. ગમે છે કે નથી ગમતા? આવડો દેખાડો તો ભાઈ. હા જોતો વિશાલ, આવડો વચ્ચેલો છે
નીકળ્યા લાલ પીળા ભેગા થાય ઘરે.
તો એ પ્રમાણે દુખે છે. લાલ પીળા તારે ભેગા થાય તો આ વ્હાઈટ છે, વ્હાઈટ એ પીળો છે.
પર્પલ કલર ને યલો કલર નો બે.
ગમતો હોય અત્યારે બહાર કાઢ લે, ટ્રાય બ્રાય કરી લે, ટ્રાય કરીને જોઈ લે. એક કામ કર, ફિટિંગ બીટિંગ વ્યવસ્થિત આવે છે કે નહીં પછી ખબર પડી જાય ને. ભાઈને એલ સાઈઝ થાય છે ને શર્ટ છે એમનો, આવો બીજો અવેલેબલ નથી. ભાઈને હવે આ પસંદ આવી ગયો છે. કાંઈ નહીં, હવે એ ભાઈ હું ડિસિઝન લઈ એ પ્રમાણે જોઈએ. મિત્રો જો ભાઈએ બીજો શર્ટ ટ્રાય કર્યો છે, કેવો લાગે જરાક કોમેન્ટ કરો. ને હવે આવડો ગમે છે કે નથી ગમતો? આ એ નથી ગમતો. મિત્રો આને પસંદ શું આવે છે? આમ દેખાય એટલા શર્ટ એમાંથી પસંદ નથી આવતો અને બે શર્ટ ટ્રાય કરી લીધા એમાંથી પસંદ. જોકે આપણો શર્ટ તો પસંદ આવી ગયો હતો પણ સાઈઝમાં થોડુંક ઓકવર્ડ કરે એટલે એ કાંઈ ગેમો નહીં ભાઈને. કાંઈ નહીં, હવે ભાઈ તું પસંદ કર કાંઈ કામ. ભાઈ જો ખોરે છે પાછા કપડાં, ભાઈને કપડાં થોડીક પસંદગી કરવા જો. આપણે જો આ બેઠા ઘડીક, બીજું તો શું કરીએ. મિત્રો જો આ ભાઈ એટલા બધા કપડાં લીધા, જોયા, લીધા તો નથી, જોયા ઘણી બધી કપડાની ભાઈ શર્ટ દેખાડે જે લાગતો હતા એમ એ ભાઈને આમ વ્યવસ્થિત આવશે દેખાડે, પણ એ ભાઈને હવે કાંઈ પસંદ આવતું નથી. એ ભાઈ જો બહાર નીકળી ગયા. તો હવે કહે છે કે બાજુમાં કાપડની દુકાન છે. જો હવે આ બજરંગમાં કાપડ જોવા આવ્યા છે. ભાઈ અંદર ગળી ગયો છે, આપણે અંદર જઈએ.
A few moments later.
મિત્રો આવડો શોપિંગ કરવા નીકળ્યો છે ને આપણે એવો હેરાન કરે છે ને એવો હેરાન કરે છે ને વાત પૂછો જો. અમે શર્ટ કપ શું કહેવાય પેન્ટ શર્ટ ને એવું બધું જોવા ગયા હતા તો એ ભાઈને પસંદ આવે ત્યાંથી નીકળી ગયા. આ કાપડ જોવા આવ્યા તો ત્યાં કઈ પસંદ આવે ત્યાંથી નીકળી ગયા. હવે ક્યાં જવું ભાઈ તારે?
બાબુ
બાબુવરીમાં ત્યાં કાપડ લેવા જવું એમને.
ભાઈને કાંઈ પસંદ આવતું નથી ને હવે બાબુહરીમાં જવાનું કે કાપડ જોવા માટે. તો જઈએ હવે, ભાઈને કંઈક પસંદ આવે તો સારું, નકર હું આના લપમાં હું કંટાળી જવાનો છું. આવ કાંઈ નહીં, હાલો નીકળીએ હવે ત્યાં. ફાઇનલી મિત્રો જો પગી ગયા છે બાબુહરી શોપે. હવે ભાઈને કાપડ પસંદ કરવાનું છે, કઈ રીતનું કાપડ પસંદ આવે જોઈએ. પેલા હેરાન કરી દીધા મને તો હાવ. હવે ભાઈ પસંદ કરજો પેલા ફટાફટ.
બ્લેક કલરનો પેન્ટ એક કલર કાઢી ગયો.
મિત્રો હવે આપણે આવી ગયા છે બાબુહરીમાં અને આ ભાઈને આ કાપડ ને પસંદ કરે છે.
બ્લેક છે ને
હવે જો કે આ ભગવાન કરીને આ ભાઈને કંઈક પસંદ આવી જાય ને હવે હું છૂટો થાવ તો સારું.
આનું શું છે?
પસંદ કરે જો મિત્રો, કેમ પસંદ કર્યા? તમારા કોઈ આવા મિત્રો છે કે આવા કોઈ મિત્રો હોય ને તો કોમેન્ટ કરો એક. આ તો ફૂલ ગજરો રે મારો હીર ગજરો.
રાજસ્થાની કાઢો તો રાજસ્થાની
એટલે રેવું આપણે મોવામાં, એ તારે રાજસ્થાની પહેરવા.
હે
એ પેલા નક્કી કર તારે કઈ રીતનું આઉટફિટ બનાવવું, નક્કી છે કઈ?
નક્કી જ છે, પણ આપણે અલગ જોવું છે. બાકી લેવું નથી, આપણને ખબર છે મારે કયું લેવાનું છે.
પણ ઈ નહીં મારો ભાઈ ખોટે ખોટી હું કામ હેરાન કરે. પથ્થારો કર્યો ભાઈ, જો પથ્થારો કર્યો, હા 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 પથ્થારો કર્યો ભાઈને.
આજે છે ને,
ફોર્મલ ફોર્મલ એટલે બ્લેક એન્ડ વ્હાઈટ કપડાં પહેરાવાના છે, એવા સીવડાવીને બનાવવાના છે.
આજે કલર હે ને, હવે દાંત કાઢે લોકો.
હું શું
શું થયું તમને?
કાંઈ નથી થયું મને.
એ તારે મેચિંગ મેચિંગ કરવાનો પ્લાન છે?
ના ના, એવું કઈ નથી, કલર છે નહીં ના એટલે.
એવું જ છે મિત્રો. આ ભાઈને છે ને ફોર્મલ કપડાં બનાવવાના છે, એટલે સીવડાવવાના છે બ્લેક એન્ડ વ્હાઈટ એ ટાઈપના સીવડાવવાના.
નહીં નહીં, વ્હાઈટ નહીં.
તો તો કેવા કેવા બનાવવાના છે વિશાલ, કેવા બનાવવાના?
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં મને કોઈ આઈડિયા નથી અત્યારે.
મિત્રો હમણાં કહે કે મારે જો બ્લેક એન્ડ વ્હાઈટ બનાવવાના છે ને નોર્મલ લેવાના છે. હવે એ કે એકચ્યુઅલીમાં મને કંઈ આઈડિયા નથી, એટલે તારે મને હેરાન જ કરવાનો છે. જો આ ઈ પથારો કર્યો છે, આ બધો એનો જ પથારો છે. ભાઈ તમે થાકતા નથી?
નહીં,
કામ જ એવું છે ક્યાં તો ભાઈ કે હવે કામ એવું કરવાનું છે, પણ આ ભાઈ અમારે થાકશે નહીં તમ તારે, એની પસંદ આવશે તમારે.
કામ જ કરવાનું.
મને અત્યાર સુધીમાં છે ને આ પાંચ ત્રી પાંચમીની ત્રણ ત્રણથી ચાર દુકાન ફેરવી ભાઈ, એની પસંદ નથી આવતું. બોલો કાંઈ નહીં, આની પસંદ કરી લેવા દો એ રાતે. મિત્રો આ ભાઈને કાપડ તો કે પસંદ નથી આવતું, જો પથારો કર્યો ને ગમ્યો તો કેવું ખબર છે, એમ્બ્રોન એવું જ છે ને, એમ્બ્રોન કીધું ને,
એમ્બ્રોઇડરી કરેલું કાપડ
કેવું
હાડીમાં આવે કે નહીં એમ્બ્રોઇડરી એ કાપડ કહેવાય.
એવું કાપડ એ ભાઈને એવું કાપડ છે.
તમને જે ખ્યાલ નહીં હોય એ પ્રમાણે.
મને તો હું કાપડ હું સીવડાવેલા મોસ્ટ ઓફ ઓછા જ પહેરું, આપણે ત્યારે જ કપડાં હોય.
તો એવું કંઈક કાપડ છે ને આવી કાપડ આમ બંધ થઈ ગયું, અત્યારના સમયમાં બંધ થઈ ગયું, એટલે હોય પણ બહુ ઓછું હોય.
ટ્રેન્ડિંગ ઉપર છે, ટ્રેન્ડિંગ ઉપર અત્યારે મહુવામાં નથી.
કાંઈ ટ્રેન્ડિંગ? આ ભાઈને પૂછ્યું મેં.
ના ના નથી નથી, આ રીતે જે ભેળિયા છે ને એ રીતે આવે.
હા, તમને એમ જ કહું છું Miss.
હા હા, એટલે
હા, એ નો હાલે, ભરત વાળું થોડું હાલે, આ રીતનો આવે.
કોણ વાળો?
આમ જો કાપડની દુકાનમાં ભાઈ કામ કરે છે, તું નથી કામ કરતો, બરોબર?
આ રીતે ભરત છે ને આને એમ્બ્રોઇડરી કહેવાય, એ નો હાલે.
આ ભાઈ કામ કરે છે એટલે ભાઈને વધારે ખબર હોય, તને ખબર ન હોય, તું દોઢો થામાં, બરોબર ને?
મને કઈ ધ્યાનમાં જ ન આવે.
એ ભાઈને કાપડ જોવે છે ને કાપડ બંધ થઈ ગયું છે, એટલે મળે છે પણ ઓછું મળે છે, અને એ ભાઈને હવે એવું જોવે છે.
મેં
બોલો મિત્રો, આનું શું કરવું મારે?
કટકા છે કે?
શર્ટ જ હોય, કટકા કટિંગ કરાવેલું છે, શર્ટ તો મસ્ત.
હા, કાપડ જોવા આવ્યો મિત્રો.
હજી જાડા થઈ જાય તો થઈ જાય, જાડા ફૂલ થઈ જાવ ને.
હા, બધા પીડા છે કે કટકા છે કે પાકું જ છે ને? આવડે પસંદ આવ્યું તને? પસંદ આવી ગયું ને?
હા, હવે નથી ફેરવવું, ભલે
હામું જોતો, આમ હામું જોતો, આ હામું જો પેલા હામું જોઈને વાત કરતું. પાકું પસંદ આવી ગયું ને તને? મિત્રો હવે આ ભાઈનો ભાઈનો વધારે મારો થોડોક સંઘર્ષ છે. ભાઈને આપણે કાપડ પસંદ આવ્યું છે, ફાઇનલી પસંદ આવ્યો.
પસંદ તો નથી પણ લઈ લીધું.
બસ હવે કાંઈ બોલતો નહીં, કાંઈ બોલતો નહીં મિત્રો. એ કે પસંદ તો નથી આવ્યું પણ લઈ લીધું ફાઇનલી. જો મિત્રો, આવડો રાખ્યું ને, આ આવડો પેન્ટ છે એમ ને ભાઈ?
આ પેન્ટ, આ શર્ટ
આ ભાઈ આવું કંઈક પસંદ કર્યું છે. હવે હું ખા ખા કરા કરસ તું? મિત્રો જો આ ભાઈ કાપડ પસંદ કરી લીધું ને હવે પાછા એ ભાઈ કાપતા હતા ને તો એ ભાઈ કાપતો નહીં ને, હવે એ કે આ ટાઈપના શર્ટ હશે.
નો હાલે.
તારે કરવું શું હે?
વીટીમાં કરી તો દી.
યુટ્યુબમાં કરી દે પણ હાલે નહીં ને આપણે કપડું અહીંયા
એક કટકો તો મંગાવી ગયો.
કટકો નો ગાંહડી મગાવી પડે,
ગાડી
આખી ગાંહડી તો મગાવી દે,
કાહડી લિસ્ટ તો મંગાવી દે ભાઈ.
બસો ત્રણસો પીસ આવશે ભાઈ.
ઓય બાપા,
આપણે જેવું આયા હાલતું હોય ને એવું પહેરાય, ખોટું આપણે ઓલું
પણ એ નો હાલે, એમાં જે ઓલું આવે ને ભરતકામનો, એમાં હો ભાંગી જાય.
સમજાણું.
રેડીમેડ વાળા રાખે બધું.
બ્લેક પેન્ટ ખાતર નહીં મારતા ઘડીક મને વિચારી લેવા.
હા, તો મારી તોય મારે ઉપર
હેરાન નહીં કરતો તો મને મારો ભાઈ વિચાર કરે મિત્રો.
ઓલો શર્ટ મસ્ત લાગશે.
શર્ટ તો સારો જ લાગશે મને ત્યાં આવી ગયો.
હવે હવે તમે ભાઈને કાંઈ દેખાડવામાં કાપડ પસંદ આવી ગયું, બધું રેડી કરી નાખ્યું અને છેલ્લે છેલ્લે વિડીયો કે આવો કાપડ હશે. હવે આ નથી મળતા. અહીં પાછું જોવા બેઠો મિત્રો.
નહીં હાલે એ જે આની ઉપર રાખો ને, આની ઉપર રાખો ને તો જ હાલે, બાકી આની ઉપર ન હાલે.
આની પાક્કું મને હેરાન કરવાનો વિચાર છે આજે. ફાઇનલી જો મિત્રો, હવે આ ભાઈને આ પસંદ આવ્યું છે. આ શર્ટ રાખ્યો છે ને આ પેન્ટ ડન કર્યું છે ભાઈ. રેડી ને ભાઈ? આલ્યો પકડો, જો ભાઈ મિત્રો જો ફાઇનલી હવે ભાઈને પસંદ આવી ગયું છે આ પેન્ટ ને આ શર્ટ. હવે કાંઈ જોવાનું બંધ કરી દેવે તું ને હવે આ પેક કરીને આપણે નીકળી. ભાઈ તમે ફટાફટ કાપો એટલે હવે અમે ભાગી. ફાઇનલી મિત્રો જો આ ભાઈ આ એક જોડી કપડાની પણ કાપડ ને એવું બધું લઈ લીધું લઈ લીધું છે સારું ભાઈ. હવે હવે ક્યાં જવું છે? Pk ની દુકાન જવું ને? ટોપી કાઢવી પડશે મિત્રો. હવે નીકળે સીધા Pk ની દુકાને.
એમ સિસ્ટમ
ફાઇનલી મિત્રો બધો રખડીને એક જોડી આ ભાઈ માટે ડ્રેસ લઈને આવી ગયા છે આપણી પાછા ભાઈને આપણી દુકાને. થોડા ઘણા હેરાન થઈ ગયા. આ ભાઈ હેરાન કરી દીધો મને પૂરો પૂરો. મિત્રો ચાર થી પાંચ દુકાન ફેરવી અને એટલા રખડાવ્યા તો એ ખાલી એક જોડી કાપડ લીધો. હવે એ સીવડાવશે ને બધું એવું કરશે. બાકી હવે એક જોડી કાપડ લઈ લીધું છે અને હવે પાછા આપણા ભાઈની દુકાને આવી ગયા છે. તો થોડી વાર અહીંથી હવાણું કરશું ને પછી પાછા નીકળી જાવ ઘર માટે. એની એક સોડા લેતા જાય એટલે પછી અમે ભાગી ઘરે, બરોબર ને? સોડા લેતા
થોડાની રસ લો
લેતે વાયા
લેવાને જ જવા, હું લેવાની જાઉં.
તો પણ આવડો એની કાર છે એવડો થોડો આવશે. સાગર રસ વાળો જા લેતે જા.
હા, આપણે
હા મિત્રો રસ લેતા આવી રસ થોડો હાલે પીવાનું જ હોય ને ભલામણા. ભેર ભેર આપણે ભેર.
ક્યાં?
લે ભાઈ લે.
એટલો બધો નહીં.
અરે ભાઈ ઠપકાય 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 નહીં. હવે રસ પી લઈ. તમારે પીવો
તું શરીર કે કરો આવો તું ગાણી જો.
નહીં મેળ આવે મિત્રો. જો રસ બસ પી લીધો તો પાછા આવીને હવે ભાઈ મને હેરાન કરી દીધો. એટલે આના
રિએક્શન રિએક્શન
રિએક્શન તેલ લેવા હેરાન થઈ ગયો. તો કાંઈ નહીં મિત્રો, બસ હવે આ ભાઈ જો પ્રણવભાઈની દુકાન જોઈ લીધી આપણે અને આ ભાઈનું શોપિંગ કરાવી દીધું. જો કે બહુ બધી શોપિંગ તો નથી કરી સાથે, બાકી હેરાન જ કર્યો છે મને. તો ફાઇનલી બધું પતી ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે. આ ભાઈને જો શોપ બંધ કરી દેવાનું છે ને હવે બસ, તો આ ભાઈને બંધ, ટાઈમ પૂરો, પાંચ વાગી ગયા એટલે ટાઈમ પૂરો કા. તો પાંચ વાગી ગયા છે ને આ ભાઈને શોપ બંધ કરીને હવે જવાનું છે નાના જાદરા, એ ભાઈનું ગામ છે એટલે ત્યાં. અને આ ભાઈ નીકળશે વાઘનગર. એ ભાઈ ભાઈ ગાડી નથી એટલે આ ભાઈ મૂકવા જાય એને. બાકી હું પણ જવાનું છું ઘરે ફટાફટ.
અમારા લુકેશ.
તો કાંઈ નહીં, સારું બ્લોગમાં આજે એટલું જ છે. તો તમને બ્લોગ આ સારો લાગ્યો તો એક લાઈક કરી નાખો અને મારો આ બ્લોગ પહેલી વાર જોતા તો જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો. તો સારું, ચલો મળીએ હવે આવતા નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
સબસ્ક્રાઇબ ન કરો તો હાલતા જ. સબસ્ક્રાઇબ ન કરો તો હાલશે,
ના સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ નથી કરતા હમણાં તમે બધા વિડીયો જોવો તો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે ના સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલશે.
આ ભાઈનું અહીંયા બધા સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ.